ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય છે. તો સવાર પડી ગયું છે આજે અને લાગો લગ્નનો થાકડો બધો ઉતરી ગયો છે, કેમ કે 10 વાગ્યા સુધી હુતા એટલે થાકડો ઉતરી જ જાય. એટલે આપણે હુવા હાટો જ વહી આવ્યા હતા, ત્યાં કાંઈ અત્યાર સુધી હુવાનો મેળ ન આવે એવું બધું છે. અને હવે તૈયાર થઈ જાય, હજી તો એમને બેઠા છે, પીસી કરી ખાલી ડક ટક નાવાનું ને એવું બધું બાકી છે. ગરમ પાણી થાય તો નાહી નાખીએ. હું તું હું હું કરે, કપડાય નથી પહેર્યા એને. જો જો તમે અટરમાં અટરમાં નકરો છે ને તોફાન જ તે. આવું બધું છે. નાહી નાખી, તૈયાર થઈ ગઈ, પછી જાનમાં જઈ. અને અમારા આ ભાઈએ જે બે દીવી બ્લોગ બનાવ્યા, આ ભાઈએ દિવ્ય છે, આવડે તને બનાવતા એ તો આ ઝાલો બનાવવા.
હવે નિશાળ જવાનું છે ને આજ તો.
નિશાળે જવાનું છે તો જવા ગયો.
હાલે તો જાવી.
હા જાઓ. ગાંધીભાઈને નિશાળે જવાનું છે આજે, એને લગ્નમાં નથી લઈ જવાના, એવું બધું છે. ચાલો મિત્રો, જો આપણે તૈયાર થઈ ગયા છે ફાઇનલ જાનમાં જવા માટે. અને આપણે આજે આ ગાડી લઈને જવાનું છે અત્યારમાં. ઓલી ગાડી હું ખોટી ફેરવી, આ ભાઈ પાછા હેઠા નથી બેઠા, મોટી ગાડી હોય એટલે. કા ભાઈ? જો જો જો, એ અહીંયા હકનો નથી બેઠો. આમ પર આન પર કંઈક આવજો કરી દે, બધાને જાનમાં લઈ કરી દે.
આયો.
હાલો, જાનમાં બધાને આવવું હોય તો ભાઈ આવો કરી દે.
આયો.
હા, જો આવું છે બધું. તો આપણે તૈયાર થઈ ગયા અને જાનમાં જવા માટે નીકળી રહી ફટાફટ, નકર તડકો થઈ જાય અને પાછું વહી આવવાનું છે ફટાફટ, કેમ કે ઘરે લગ્ન આવે છે ભત્રીજાના. તમને આગળ કીધું વિડીયોમાં, એવું બધું છે. હાલો તો હવે જાનમાં જઈને જ મળશું. ચાલો મિત્રો, જો આપણે ફાઇનલી જાનમાં પહોંચી ગયા છીએ અને અહીંયા વરાજાની તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. આ કોણ છે? આ વરાજા છે અહીંયા જોને રહ્યા એ છે.
ઈ જ છે એમ.
હા, એ જ છે વરાજા, મસ્ત તૈયાર, અણવરે પડખે તૈયાર થઈ ગયા. હે, રેડી?
Ready ready.
તો હાલો, કેટલી વાર છે હવે?
એના ભાઈબંધો જ ખોવાઈ ગયા છે બધા.
આઈન પર એક અણવર બેઠા, બીજા અણવર હજી ઘટે છે.
હજી
એટલે જો એક અહીં ઊભા જોઈ રહ્યા.
માંડવાઈ ગયા.
આ શું છે? નહીં, એ થોડા કોઈ ઓળખે. આ વરાજાના ભાઈ છે અને આપણે અણવર થઈ.
હા, આપણે અણવર છીએ.
હજી બે ત્રણ ઘટે છે પાછા, કા માંડવે ગયા.
માંડવે ગયેલા છે.
આવું બધું છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર છે? પછી હજી એક કે વીડિયો આપણે મૂક્યા નથી, ન્યા જ ના હાલતા અહીંયા કા.
હા.
એટલે આ પેલો વીડિયો છે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
એવું બધું કરી નાખજો.
એવું બધું કરી નાખજો.
મળીએ હવે પાછા.
ગોળી દે, ગોળી, હા, ગોળી દે, ગોળી ખવડાય.
ચાલો મિત્રો, જો આપણે જમી કાઢીને રેડી તૈયાર થઈ ગયા છે ઘરે જવા. ઘરે જવાનું હોય ને જમી કાઢીને, બીજું હોય કા?
હવે બીજું શું હોય?
જમી લીધા છે મસ્ત મજાનું ફૂલ જમી લીધા, માવા ખાઈ લઈ અને વરાજો આમ પણવાનું શરૂ છે જો વરાજાને જેમ. અને અમારા ભાઈ માવો બનાવે, મસ્ત મજાનો માવો ખાઈને ભાગી.
માવો ખાતો.
આ ભાઈ તોફાન બહુ કરે છે, આને બધા આઠ જો બેક. અને આ મયુર જો અહીં કેવો સાનમનો બેઠો કા મયુર, આ બહુ તોફાન કરે છે, તાર માસીનો છોકરો જો. અને આમ ઓલ પર ફેરા ફરવાનું શરૂ છે, બધા ફોટા પાડે ને ફેરા ફરે ને એવું બધું છે શરૂ. અને આપણે માવો ખાઈ લઈને પછી ઘરે ભાગીએ, કેમ કે લગ્ન આવે ત્યાં જવાનું છે, તમને ખબર જ છે, એવું બધું છે. તો મિત્રો, હવે આપણે ભાગ્યા છે ઘરે અને અમારા રાજભાની બધા બેઠા છે, હવે એ રહે દાનની વાટે, અમારે તો ઘરે જવું પડે એમ ખબર જ છે બધાને ખબર.
તમારે લગ્ન છે ને પાછા?
હા એમ એટલે બધાને ખબર જ છે, રાજભાની બેઠા છે બધા હવે પર. ગોપુ, અમે ભાગ્યા હવે ભાઈ, કઈ કહેવું હોય તો કહી દે બે શબ્દ. હે, આડા પડખે થઈ ગયા છે જમી કરવીને, બરોબર. એન પર મહેમાન હુતા છે બધા ને રાજભા બેઠા, બધાને હવાન કરાવે. હા, સીતારામ. હવે જો હવે પછી ભાગીએ, બરોબર. હાલો મળશું હવે ઘરે જઈને, હજી તો મળશું પાછા, કેમ કે ઘરે થોડોક શ્વાસ લેવું, છોકરા વાતે કારોના ફોન કરે. હાલો તો મળીએ ઘરે જઈને. કબૂતર જો. ચાલો મિત્રો, તો અમારા વેવશાળ હતું, ઓલું વેવશાળ શું હતું, આજ લગ્ન આવ્યા હતા. આજ લગ્ન આવ્યા અને અમારા ભાણાભાઈ સબસ્ક્રાઈબર છે અમારા, કરિયાડાથી સ્પેશિયલ આવ્યા છે, લગ્ન આવ્યા એટલે જમવા માટે. જો આ રહ્યા. શું છે ભાણાભાઈ? હા, પાવના ખાટલા બે દીધા છે. હા, એમ અહીં પાવ વેચે છે. હા, અને અમારા બેન, હાલે બેન, શું તું કહે છો?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
વાહ ભાઈ વાહ, સરપ્રાઈઝ કરો. તારે શું કેવું કઈ ભાઈ? હટે હટે હટાવું હટાવું. જો આવું બધું છે ભાઈ, અમારા મોજ છે, બીજું કાંઈ વાંધો નહીં. કેમ ભાણાભાઈ? ભાણાભાઈ હજી લગ્નમાં પાછા મોજ કરવાના છે, લગ્નમાં મજા આવે છે કા?
વીડિયો જોયા કરો.
હા, અને સબસ્ક્રાઈબ કરી નાખજો બાકી હોય તો. હા હા, લા પાવનો તો ખાટલો ભર્યો આખો. હે, આ બધા એક કટકા કરે જા પાવ. કા રાહુલ? દાદા પાવ છે, જોઈ લે. ખાટલો ભર્યો. બિસ્કુટ. હાલો, હું તાર ખાવું છે? લઈ લે હાલ. જો કોથળી તોડી તોડી અને શેકવાના છે કોરે કોરા. હે રાહુલ, કોરે કોરા શેકવા જોવે. એ શેક ક્યાંય ને જાને.
હવે શેકે હું આમ.
હે, સાન બિસ્કુટ. હાલો તો બા બાટી બોલાવી ગઈ. ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.